નમસ્કાર, હું અશોક પરમાર ન્યૂઝ ટ્વેન્ટી ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ તાલુકાના ડુંગરપુર ગામે નવદુર્ગા ગરબી મંડળની મુલાકાત લેતા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના ધર્મપત્ની શ્રીમતી મીતાબેન ચાવડા. ડુંગરપુર ગામમાં થતી શેરી ગરબીની મુલાકાત લેતા પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડાના ધર્મપત્ની મીતાબેન ચાવડાએ નવદુર્ગા ગરબી મંડળની મુલાકાત લીધી અને ડુંગરપુરની નવદુર્ગા ગરબી મંડળમાં મીતાબેન ચાવડાએ મજૂર બહેનો સાથે ગરબીમાં રાસ લઈ સાદગી બતાવી લાગણી અને સંબંધોનું મજબૂત ઉદાહરણ પૂરું પાડેલ છે. ડુંગરપુર ગામના લોકોને જ્યારે જ્યારે મદદની જરૂર પડશે ત્યારે મદદ કરતા રહેશું એવી હૂંફ અને ખાતરી આપતા મીતાબેન ચાવડા. આ તકે નવદુર્ગા ગરબી મંડળ દ્વારા મિતાબેનનું તાલુકા પંચાયતના પ્રમુખ મુક્તાબેન પરમાર અને કંચનબેન દ્વારા શાલ ઓઢાડી સન્માન કરાયું. આમ ડુંગરપુર ગામના સરપંચ શ્રી નીમુબેન અને લલિતાબેન દ્વારા મિતાબેનનું ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું. નવદુર્ગા ગરબી મંડળની રાસ રમતી બાળાઓએ મિતાબેનનું ફૂલ ઉડાડી સ્વાગત કરતા મિતાબેન ખુશ થયા. હર્ષુખ પરમાર સાથે ભરત બોરીચા, ન્યૂઝ ટ્વેન્ટી ગુજરાત.
આજે અમે ગયા તા દોશીડાને હાટ જો હાલો, આજે અમે ગયા તા દોશીડાને હાટ જોયા, કુંદલડી રે મુલાવતા વણલાવાઈ ગયા, કુંદલડી રે મુલાવતા વણલાવાઈ ગયા. અમે મયારા રે ગોકુળ ગામના, મારે મહી વેચવાને જાવા મૈયારા રે, અમે મૈયારા રે ગોકુળ. ખમા મારા નંદજીના લાલ, મોરલી તારે બગાડી. રે સુતી મારા શયન ભવનમાં, હે સાંભળ્યો મોરલીનો રાગ, મોરલી તારે બગાડી.
વાહ મિતાબેન વાહ! જો આપણા નાના નાના માણસો માટે આ અબજોપતિ માણસો જો પ્રેમ અને લાગણીનો સંબંધ બતાવવા માટે આવે આને કે
લાગ્યા રે હરિના બાણ લાગ્યા, મારે ભાઈ બેનડીઓ મને રામના બાણ લાગ્યા. મારે રે નકડે મારે ઢીલડી લે રાજા, એ મારે ઢીલડી લે જાય, મારે ભાઈ બેનડીઓ મને રામના બાણ લાગ્યા. એ રામના બાણ લાગ્યા, હરિના રે બાણ લાગ્યા, મારે બેલડીઓ મને રામના બાણ લાગ્યા. ગોકુળમાં ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.